મારા બધા દર્શકોને બાપા સીતારામ. Darshanaben-Deshmukh અને મનસુખ વસાવા બે ભાઈ એક જ પાર્ટીના, પરંતુ એવા ઝઘડી રહ્યા છે અથવા તો એવા એકબીજા પર આક્ષેપબાજી કરી રહ્યા છે કે હવે છોટાઉદેપુર, Narmada, ભરૂચ આ બધી જગ્યાએ લોકો ચર્ચા કરી રહ્યા છે કે ભાઈ મૂળ ડખો શું છે. જોવા જેવી વાત એ છે કે દર્શનાબેન કહે છે કે ચૈતર વસાવા એ મનસુખ વસાવા સાથે એમનું સેટિંગ છે. મનસુખભાઈ એવો આરોપ લગાવે છે કે ચૈતર વસાવાનું સેટિંગ જે છે એ Darshanaben-Deshmukh સાથે છે. તો સવાલ એ થાય કે હકીકતમાં આખી કહાનીમાં ચૈતર વસાવા ક્યાં ફિટ બેસે છે? ચૈતર વસાવાનું સેટિંગ છે કોની સાથે, છે કે નહીં, કે આ માત્ર આરોપ છે? આ બધી વાત અને અંદરની શું વાત છે, મૂળ કારણ શું છે આ બે નેતા બાખડી રહ્યા છે એની વચ્ચે આજના વિડીયોમાં જાણીશું. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો, મારું નામ નિશિત રાજ્યગુરુ છે. ઘણા લોકોને ખબર નહીં હોય, વિડીયો શરૂ કરતા પહેલા એક લાઈન તમને કહી દઉં કે ચંદુભાઈ દેશમુખ ભરૂચના એક સમયના સાંસદ હતા, તેમનું અવસાન થયું અને એમની જગ્યાએ મનસુખ વસાવાને ભરૂચ લોકસભાની ટિકિટ મળી છેલ્લી સાત ટર્મથી તેઓ સાંસદ છે. ઘણાને ન ખબર હોય તો કહી દઉં કે એ જ ચંદુભાઈ દેશમુખના દીકરી છે Darshanaben-Deshmukh, જે નાંદોદના ધારાસભ્ય છે. હવે બીજી કોઈ આડીઅવળી વાત કરીએ પહેલા સમજી લો કે જે વ્યક્તિના પિતાના કારણે મનસુખ દાદાને ટિકિટ મળી છે લોકસભાની, એમની જ દીકરી સાથે એમને અનબન છે, એમની જ દીકરી સાથે વાર કરી રહ્યા છે, આરોપ લગાવી રહ્યા છે અને કંઈક વાના ચાલી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે તમને રસ છે એ જાણવામાં કે આ હકીકતમાં શરૂ ક્યાંથી થયું, અંદરની વાત શું છે, ડખો શું છે. હવે આરોપ તો એ પત્રકારોની સામે આવીને લગાવી દે છે, પરંતુ અંદરની કહાની આ શરૂ ક્યાંથી થયું, તો એક એક કરીને તમને વાત સમજાવવાનો પ્રયાસ કરું. જે બંને એકબીજા પર આરોપ લગાવે છે, પછી અમે જે રિસર્ચ કર્યું ને એની ઉપરથી જે ખબર પડી એ આપના સુધી હું પહોંચાડવાનો પ્રયાસ કરું છું. તમને કદાચ યાદ હોય તો ટ્રાઇબલ મ્યુઝિયમમાં કોન્ટ્રાક્ટરના કેટલાક લોકોએ બે આદિવાસી યુવકો પર હુમલો કર્યો અને એમાં બે આદિવાસી યુવકના મોત નીપજ્યા. એ મામલો ખૂબ ચર્ચામાં આવ્યો. પક્ષને બાજુ પર રાખી આદિવાસી સમાજના બધા જ નેતા એકત્ર થયા, કંપનીને ઝૂકવું પડ્યું અને બંને યુવાનોના પરિવારજનોને પચીસ પચીસ લાખની સહાય આપવામાં આવી. આ કહાની ત્યારથી શરૂ થઈ છે એવું કહેતો નથી, પરંતુ આ કહાનીનો એક મહત્વનો ભાગ છે. આ કહાની બાદ મનસુખ વસાવાએ કેટલાક નામ લીધા વગર આરોપ લગાવ્યા કે આ આખી વાતમાં પચીસ પચીસ લાખ પરિવારને તો મળ્યા, પરંતુ કેટલા બે નેતા એવા છે અલગ અલગ પક્ષના જેમણે સેટિંગ કરીને દસ દસ લાખ રૂપિયા કંપની પાસેથી પડાવ્યા છે.
આ તો થઈ વાત એક. બીજું, નાંદોદના ધારાસભ્ય છે દર્શનાબેન દેશમુખ, ત્યાં પણ એમના પર આડકતરી રીતે એવા આરોપ લગાવતા રહ્યા નામ લીધા વગર કે ગરુડેશ્વરમાં એક બિલ્ડર લોબી છે, એ બિલ્ડર લોબી સાથે એક ધારાસભ્ય એવા છે જેમનું ઊંચું સેટિંગ છે અને એમની સાથે લાખો કરોડોનો તોડપાણી થઈ રહ્યો છે, તોડબાજી થઈ રહી છે અને એમાં પણ આમ આદમી પાર્ટીના એક નેતા સામેલ હોવાનો આરોપ મનસુખ દાદા વારંવાર લગાવતા રહ્યા. હવે આ બે વાત તો એવી છે જે તમને કદાચ ખબર હોય, સાંભળી હોય, ત્યાં રહેતા હોય તો ખબર હોય. ત્રીજી એક ઇમ્પોર્ટન્ટ વાત તમને કહી દઉં જે તમને જાણીને નવાઈ લાગશે. કેટલાક લોકોનું કહેવું એવું છે કે આજ દર્શનાબેન દેશમુખ એટલે કે જે ચંદુભાઈ દેશમુખના દીકરી, એમણે પણ એક સમયે લોકસભાની ટિકિટ માંગવાનો પ્રયાસ કર્યો હતો. હવે કોઈ પણ પક્ષમાં ટિકિટ માટે દાવો કોઈ પણ કરી શકે, પરંતુ એમને ટિકિટ મળી નહીં અને ટિકિટ મનસુખભાઈ મનસુખ વસાવાને જ મળી. અને આ વાતનો પણ એક ગજગ્રાહ ચાલતો હોવાની વાતો ત્યાં ચોકમાં થઈ રહી છે. વાત થઈ ત્રણ. હવે ચોથી વાત સમજો. સંગઠન ભારતીય જનતા પાર્ટીનું આ વિસ્તારમાં ખાડે ગયું છે, એનથી એનું શ્રેષ્ઠ જે એક્ઝામ્પલ છે, દાખલો છે, એ આનાથી મોટો તો કોઈ હોય ન શકે. મૂળ વાત એવી છે કે મનસુખ વસાવા જે રીતના પ્રહારો કરી રહ્યા છે એમાં એકમાત્ર ટાર્ગેટ પર હંમેશા જોવા મળે એ છે દર્શનાબેન દેશમુખ. હવે દર્શનાબેન મનસુખ વસાવાના ટાર્ગેટ પર રહે એની પાછળના મેં તમને ત્રણ પહેલાના જે કારણો ગણાવ્યા એ સિવાય પણ કેટલાક કારણો છે ને એમાં સૌથી મહત્વનું કારણ જે પાંચમું કારણ હું તમને કહેવા જઈ રહ્યો છું એ છે ચૈતર વસાવા. હવે ચૈતર વસાવા તમે કહેશો કે હવે એને શું લેવા દેવા, આમ આદમી પાર્ટીના નેતા છે. હવે આમ આદમી પાર્ટીના તો નેતા છે, ધારાસભ્ય પણ છે, પરંતુ આ આખો મામલો બે ગતિથી ઝડપે ચાલવા એટલા માટે મળ્યો કારણ કે સંજય વસાવાવાળો જે કાંડ થયો, જેના કારણે ચૈતર વસાવાને જેલ થઈ, એમાં મોટા ભાગના તમામ નેતાઓની પ્રતિક્રિયાઓ આવી, પરંતુ જે સમયે આવવી જોઈએ એ સમયે દર્શનાબેને મૌન સેવ્યું, કશું જ ચૈતર વસાવા વિશે ન બોલ્યા અને ચૈતર વસાવાને છાવરી લેવાના પ્રયાસ થયા. આવા બધા આરોપો મનસુખ વસાવાએ આડકતરી રીતે એ સમયે લગાવ્યા હતા. અને હકીકત પણ એ હતું કે જે સમયે હકીકતમાં દર્શનાબેન દેશમુખને બોલવાનું હતું એ સમયે દર્શનાબેન દેશમુખનો અવાજ લોકો સુધી પહોંચ્યો કે નહીં એમાં પણ લોકોએ શંકા સેવી. એટલે એ આ અને સંજય વસાવાવાળા કાંડમાં જે થયું એ પછીથી મનસુખ વસાવા સતત એ વાત કહેતા રહે છે કે હું અને નીલરાવ એટલે કે જિલ્લાના પ્રમુખ અને હું એક સાંસદ તરીકે અમે બે જ માત્ર ચૈતર વસાવાની સામે બોલીએ છીએ, શા માટે દર્શનાબેન દેશમુખ નથી બોલતા? અને આ વાત આજકાલની નહીં, બે હજાર ચોવીસમાં લોકસભા જીત્યા બાદથી અચાનકથી શરૂ થયેલી વાત છે. ગજગ્રાહ જૂનો હોઈ શકે, મનદુખ જૂનું હોઈ શકે, પરંતુ આ મુદ્દો તો બે હજાર ચોવીસ પછી જ શરૂ થયો છે. હવે દર્શનાબેન ચૈતર વસાવા વિરુદ્ધ ક્યારેય બોલ્યા નથી એવું પણ ન કહી શકાય. વારે તહેવારે મૂડ ચડે ત્યારે ચૈતર વસાવા પર પ્રહાર તો કર્યા જ છે એમણે, પરંતુ મનસુખ દાદાને એ વાતનું ખોટું લાગે છે કે જ્યારે બોલવું જોઈએ ત્યારે ચૈતર વસાવા સામે બોલતા નથી. બીજું, સંગઠનમાં તાલમેલ જ રહ્યો નથી. સંગઠનમાં તાલમેલ ન હોવાથી તમે ઘણીવાર સાંભળ્યું હશે, કાર્યક્રમમાં ન બોલાવતા મનસુખ દાદાને ખોટું લાગી ગયું, કાર્યક્રમની રૂપરેખા અંગે જાણકારી ન આપતા મનસુખ દાદાને ખોટું લાગી ગયું. અને આવું ત્યારે જ કોઈ જિલ્લામાં બને જ્યારે સંગઠનનો તાલમેલ જ ન હોય, સંગઠનના લોકો પોત પોતાની રીતે યુદ્ધ લડતા હોય ને બીજી તરફ સાંસદ એકલા પડી જાય. અને ભાઈ સાત વખતથી સાંસદ એટલે કે લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષથી જે વ્યક્તિ સાંસદ હોય અને એમને તમે સંગઠનની બેઠકોમાં અથવા તો જરૂરી બેઠકોમાં ન બોલાવો તો સ્વાભાવિક છે કે થોડો ઈગો તો હર્ટ થવાનો. પરંતુ આ તો ઓલા ઓલા ડાયલોગ જેવું છે ને, કુછ ભી કરને કા ભાઈ કા ઈગો હર્ટ નહીં કરને કા. હવે આમાં એવું જ થઈ ગયું છે. જ્યારથી મનસુખ દાદાનો થોડો થોડો ઈગો હર્ટ થાય છે ત્યારથી લઈને સતત ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય પર પ્રહાર વધી રહ્યા છે. હવે એક કારણ કોઈ એવું પણ કહે છે કે જ્યારથી સી આર પાટીલે અધ્યક્ષ પદેથી વિદાય લીધી છે એ પછી આ ઘટનાઓ વધી ગઈ છે. હવે વાતો તો લોકો ગમે કરે, કોઈક એવી પણ વાતો કરે કે જગદીશ વિશ્વકર્માનો હોલ્ડ નથી અને એટલા માટે જ સંગઠનમાં ડખા ચાલે છે અને ભાજપના જ નેતા અંદર અંદર બાખડી રહ્યા છે. વાતો તો ભાઈ અનેક પ્રકારની થવાની, પણ મજેદાર વાત એ છે, ચૈતર વસાવા દૂર વંડી પર બેઠા બેઠા આખી લડાઈ જોઈને મંદ મંદ હસી રહ્યા છે. અને રાજનીતિ આને જ કહેવાય કે જ્યારે પક્ષના જ બે અંદરો અંદર વ્યક્તિ બાંધતા હોય ત્યારે વિરોધ પક્ષના વ્યક્તિ ઊંચા સ્થાન પર બેસી તાળીઓ પાડી અને વાત પર હસ્યા કરે અને ઇજ્જતના આબરૂના કાંકરા એ પક્ષના થાય જે પક્ષમાંથી નેતાઓ ઝઘડતા હોય. હવે મનસુખ વસાવા અને દર્શનાબેન વચ્ચે સમાધાન કોણ કરાવશે અને થાશે કે નહીં એ તો બહુ મોટી વાત છે, પરંતુ હવે મનસુખ વસાવા ડબલ ગતિએ પ્રહાર કરવાના એ વાત નક્કી છે. તમારું શું માનવું છે કમેન્ટમાં જરૂર લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.